મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના મેસરીયા ગામમાં બેફામ ખનીજ ચોરી અને ઓવરલોડ ડમ્પરોના કારણે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મેસરિયા સહિત અદેપર, ગુંદાખડા, વિનયગઢ, સતાપર જેવા વિસ્તારોમાંથી રોજના 100થી વધુ ડમ્પરો રેતી, કપચી અને સફેદ પથ્થર લઈ પસાર થાય છે. આ ડમ્પરોના કારણે મેસરિયાથી હાઈવે સુધીનો અંદાજે 10થી 12 કિલોમીટરનો રસ્તો સંપૂર્ણ બિસ્માર હાલતમાં છે. રસ્તા પર મોટા ખાડા પડ્યા હોવાથી સતત અકસ્માતો થઈ રહ્યા છે અને અનેક લોકો ભોગ બની ચૂક્યા છે. ગઈકાલે પણ એક મહિલાને અકસ્માતમાં ગંભીર ફ્રેક્ચર થયું હતું. ગ્રામજનોનો આરોપ છે કે સરપંચો અને વિવિધ વિભાગોની મિલીભગતથી ખનિજ માફિયાઓ બેફામ બન્યા છે અને નંબર વગર તથા ઓવરલોડ ડમ્પરો નિર્ભય રીતે દોડે છે. અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત છતાં આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. હવે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે અને તંત્ર પાસે તાત્કાલિક રોડનું સમારકામ, નવા ડામર રોડનું નિર્માણ તથા નિયમ મુજબ ડમ્પરો ચલાવવાની કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. અહેવાલ મહેશ લીંબડિયા.
હસમુખ હસમુખ દેવગુણ ભૂસડિયા, ગામ મેસરિયા. આ જોવો જ છો તમે બધા, આમાં તમે ઠેઠથી ઠેઠ લગી આવ્યા જોયો તો છે મારે કે હાલવા જેવો માર્ગ રહ્યો નથી. ઓવરલોડ ભરે છે જેટલું કે માર્ગને બે જ જવું પડે. હવે 80-90 ટન માલ ભરે એવડા એવડા લોહરિયા. તમને હું હમણાં વિડીયા નાખું, મેં બધા ઉતારેલા જ છે. હવે એ આ માર્ગેથી પસાર થાય એટલે એ માર્ગ ખમી જ ન શકે. અને આમાં તમે જોયું હશે, આ ગાડી અત્યારે અડી ગઈ છે, અડી ગઈ ને એમાં નંબર જ નથી, નંબર પ્લેટ પાછળ નથી અને આગળ નથી. હવે આમાં આજે લગી કોઈ માલિકનો ફોન ના આવ્યો કે આ ગાડી મારી છે, નકર આપણે કંઈક પૂછા કરી. પણ હવે એ આ બે અમારા ગામના હે વ્યક્તિ, અમારા કોડીના છે, તેમને લાગ્યું એ હાથને પગ ભાંગી ગયા એવું કહેવાય છે.
આવી ઘટના કેટલી વાર તમારા ગામમાં ઘટિત થઈ છે?
આ હમણે હમણે અઠવાડિયામાં 5 થી 6 આવી.
તે વિશે કોઈ આપણે પોલીસ કોઈ એક્શન નથી લેતી?
પછી તો પછી અમુક આવું બીનું હોય, પાટા પિંડીને આપી દીધા હોય, જવા દીધું હોય. પણ હવે આવું વધારે લાગી જાય તો કેટલા દી હાલશે આવું નવું? અને આપણે એમ કહી કે સાઈડમાં હાકો તો એ એમ કે ઓવરલોડ છે, આ વાહન સાઈડમાં ઉતારી તો પલટી ખાય, તો પલટી ખાય તો અમારે હાટું ભરો ઓવરલોડ. અમે કહીએ કે તમે ઓવરલોડ ભરો, જે કાયદેસર હાલતું હોય એ હાકો.
અંદાજે કેટલા વાહન રોજના હાલતા છે અહીંયા?
અંદાજે તો 24 કલાક હાલે.
હા, કેટલા અંદાજે?
24 કલાકે ગણ્યા તો નથી, પણ 150-200 તો ઓછામાં ઓછા હોય છે. કેમ કે વીડિયો છે મારામાં, હું તમને નાખું, તમે એ જોઈ લ્યો જરાક. અને એકયમાં નંબર પ્લેટ તો હોતી જ નથી, કોઈ પાંચમાં હોય તો ભલે.
તમે કોઈ અધિકારી, ખનીજ અધિકારીને કોઈ જાણ કરી હતી, કોઈ મામલતદાર સાહેબને?
હા, જાણ કરી. હમણે કાલ પરમદી સાહેબ આવ્યા હતા, એમને જાણ કરી દીધી, પેલાય દીધી હતી અરજી.
તો એનો તમને શું જવાબ આપ્યો એ લોકોએ? મામલતદાર અને પ્રાંત અધિકારીએ શું તમને જવાબ આપ્યો?
પછી તો આંટો મારે ત્યારે ખનીજ આવે તો ઘડીક સાઈડમાં ખાલી કરીને સાઈડમાં ઉતાર લે. બાકી જે ખનીજ વાળા તો ક્યારેક ક્યારેક આંટો મારે, પછી આંટો મારે ત્યારે રોડમાં ઢગલા હાલો દેખાડું, ઓરા ખાલી કરી નાખે, તો એ ઢગલા આપણે સાઈડમાં કરવા પડે.
તમને શું લાગે છે, મિલીભગત હોય આ લોકો?
હવે એવું હોય તો જ હાલતું હોય ને, નકર તો હમણાં આમ તો હાલે નહીં ને.
તો સરપંચ તરીકે તમારે શું માંગ છે?
અમારી તો માંગ એ છે કે આ બંધ થઈ જવા જોઈએ.
રોલ કયો?
હા, આપનું નામ પેલા તો?
પંકજભાઈ.
પંકજભાઈ, શું આપણે પ્રશ્ન છે આ મેસરિયામાં અંદર?
હા, ડમ્પર હાલે એને 2-3 દી 2-3 દી કોકને લગાડે. આજ એકનો આજ ભાંગી નાખ્યો પગ. 2-4 દી પેલા એક બાપાનો પગ ભાંગી નાખ્યો.
તો આ ઘટના કેટલી ઘટિત થઈ અંદાજિત?
હવે આવું ચાલુ ને ચાલુ જ રહે છે. હું 2-3 દી કોઈ એક્શન લેતું નથી.
આને એક્શન કોઈ લેતી નથી?
કેટલા ડમ્પર રોજના હાલતા છે આમાં?
200-250 જેવા હાલે છે અને કોઈ કાંઈ કરતું નથી. તંત્ર હાવ બેખૌફ છે.
એવું છે.
તંત્રને કાંઈ પીડી જ નથી.
ખનીજ દ્વારાને કોઈ તમે જાણ કે લોકોને કરી હતી મામલતદાર?
બધાને બધાને બધી ખબર જ છે, બધાને હપ્તા પોતે.
હા, એવું છે.
હા, અને કેળો આ કે 2 વર્ષ પાસ થઈ ગયો, પાસ થઈ ગયો, કોઈ કાંઈ હમું કરતો નથી. આપણે પૂછીએ તો કે હા, કે પાસ થઈ ગયો છે.
કેટલા કિલોમીટરનો રસ્તો ખરાબ છે?
આ રહ્યો એ હોર 8 કિલોમીટરનો.
8 કિલોમીટર. સરપંચ દ્વારા અને ગામ દ્વારા લેખિતમાં આપ્યું છે કોઈ?
બધું કરેલું છે, પણ એ કે પાસ થઈ ગયો, કોઈ હવે આ લેતું નથી, ટેન્ડર કોઈ ઉપાડતું નથી.
ટેન્ડર ઉપર.
તો
આ ભૂમાફિયા વિશે આપ શું કહેવા માંગશો? શું એક્શન લેવી જોઈએ?
એક્શન તો હું આ સુરનગરમાં કાંઈ હાલતું નથી. એસટી મકવાણા જેવું કરો.
અત્યારે સુરેન્દ્રનગરમાં એસપી મકવાણા કરીને જે આવ્યા છે, એ આવે તો આ જરાક ધીમું પડે એવું અમારી માંગ છે. બાકી તો અધિકારીએ બંધ થાય એવું અમારું, હા, નક્કી નથી કે આ બંધ કરશે. બાકી તો એ સાહેબ આવી જાય. અત્યારે તો થાનમાં તો હાલે જ છે. થાનમાં એક ગાડી ઓવરલોડ હાલી શકે એમ નથી. એનું કારણ કે સાહેબ કોઈનું જવા જ નથી દેતો, એટલે હાલે. અને અહીંયા એવું કોઈક સાહેબ આવી જાય તો આ બધું બંધ થાય. બાકી તો અમે હવે એ રસ્તો લેવાના છે કે ગામ લોકો થઈને ડમ્ફરિયું રોડે ચડવા દેવાના નથી. પછી તો અધિકારી આવવાના જ છે ને, એ અમારી માંગ છે.
મારું નામ મહેશભાઈ, ગામ મેસરિયા. આ ડમ્ફરવાળા લોકો રહ્યા ને, એને આપણે કહીએ ને સાહેબે કે ભાઈ સરક શાંતિથી હાંકો, ધીમું હાંકો, તો કોઈ કાન દેતા નથી. તેથી ને આપણે એવું કહીએ છીએ કે હાકે ડમ્ફર બરાબર, તો ધીમી ગતિએ હાકે, શાંતિથી હાકે. તડામાર તો સાહેબ બધાને હોય જ દરરોજ, બરાબર. લાઇટે ફૂલ લાઇટ હોય એ ડીમ કરતા નથી. માલ ઢોર આવતા હોય તો એકે બાજુ જોતા નથી ને આવવા જ દે છે સાહેબ. અને જો કાંઈ તમે કયો તો તમને તરત જ ઈ એમ કે હેઠા ઉતરે, મારવા માંડે કે આનું તરત ઓલું કરે કે હું આની શેઠની ગાડી નાની ને એવો ખોટા દાબ બતાવે.
તો આથી ને
હવે તમારે શું માંગ છે?
અમે તો એમ કહીશી સાહેબ, આ આવડા ડમ્ફર વાળાનો કાંઈક બંદોબસ્ત કરો, બરાબર. આ બિન જરૂરિયાત બધું હાલે એ થોડુંક ઓલું કરો.
બિન જરૂરિયાત શું શું વસ્તુ હાલે?
આ સાહેબ બધું બિન ઓલું જ છે ને, ડમ્ફર ઓવરલોડ ભરે, બરાબર, પરખે હાલવામાં બીક રે પાણા.
કેટલા ડમ્પર ભરે છે રોજ?
રોજ ડમ્ફર આમાં સાહેબ લગભગ 100-150 ડમ્ફર હાલતા હશે.
ખનીજ વિભાગ શું તમને કોઈ જાણ કરી હતી તમારે?
ને અમે કોઈ દી જાણ કરી નથી, બરાબર. આ બન્યું એટલે આપણે હવે જાણ કરવાની થાય.
કેટલા બનાવ બન્યા હતા?
આ બરાબર સરપંચે જાણ કરી છે એ આપણને સાહેબ નથી ખબર, બરાબર.
તો એ વિશે આપ શું કહેવા માંગશો?
હવે આ કંઈક આનું બંદોબસ્ત કરે સરકાર તો સારું એમ.
હપ્તાવાળું.
હપ્તાવાળું તો હપ્તા તમે ખાઓ છો.
આજે હું તો બહાર હતો, અત્યારે હું આવ્યો ને ત્યારે ગાડી ભટકાડેલી હતી અને એ બેનનો પગ ભાંગી નાખેલો છે.
બેનનું નામ શું છે?
હવે બેનનું નામ તો ખબર નથી, અમારા ગામના છે એટલી ખબર છે. અને 2-3 દિવસ પહેલા મારા બાપાનો હતો ને પગ ભાંગી નાખેલો હતો.
કોને પગ ભાંગ્યો છે?
હવે એ તો ડમ્ફર વાળા હતા ઓવરલોડમાં.
રોજ કેટલી ગાડીઓ હાલે છે આ રોડ ઉપર?
રોજ 150-200 ગાડીઓ હલતી છે.
તમારા સરપંચ અને ધારાસભ્યની કોઈ રજૂઆત કરી હતી કે
બધાની રજૂઆત કરી, લેખિતમાં પણ આપેલું છે, પણ એનો કોઈ કાંઈ થતું નથી એનું.
સરપંચ દ્વારા જે નિવેદન એ લોકોને આપ્યું, લેખિત મોકલી, છતાં પગલાં કોઈ નથી લેતું કોઈ.
તોય પગલાં કોઈ લેતું નથી.
તો તમારી હવે શું માંગ છે?
હવે આ ડમ્ફર બંધ થાય એ બધી એ રજૂઆત અમારી તો.
નવઘણભાઈ રાઠોડ. આ ડમ્ફરિયા વાળાનો ફૂલ ત્રાસ છે અમારે મેસરિયામાં. નાના વાહનને જોતા જ નથી, લ્યો ને પેલો પ્રશ્ન દી છે. અને રાતે હાલ્યા આવતો એટલે ડીમ મારે નહીં, ફૂલે ફૂલ લાઇટમાં જ હાલવાનું. અને નાના વાહનને હેઠું જ ઉતારે. આપણે એમ કે તમે હેઠું ઉતારો તો કે અમારે ઓવરલોડ ભરેલું છે, અમે ન ઉતારી, આવું કે. એટલે મોરબી સુધી આ બધા રહ્યા ને હપ્તા જ ખાય છે.
અમારે મોટો હિલ છે,
ખનીજની ગાડીઓ આવે તો સામે હોય એટલે ખાલી કરીને વિયા જાય, આવી તાનાશાહી વાપરે છે, લ્યો ને.
અમારે મોટો હિલ છે અહીંયા હરોજ.
અને રસ્તો તમે હોરે હોરો જોજો એટલે હોરે હોરો ખરાબ જ છે બધો.
કેટલા કિલોમીટરનો રસ્તો ખરાબ?
8 થી 9 કિલોમીટરનો રસ્તો ખરાબ છે હોરે હોરો. અને બધા બે નંબરી જ હાલે લ્યો ને. અને બધા ગદાડા મોટા મોટા ભીરાવી ક્યારેક આ છોકરા નિશાળે ભણવા જતા હોય, માથે પીડ્યું હોય ત્યારે અમારા ગામના શું સમજવાનું?
કેટલા ટન ભરે છે એવું કઈ ડમ્પર? ઓવરલોડ કેટલા ટન?
ઓવરલોડ જ ભરે છે બધા. 50-50 ટન, 56-56 ટન બધા ભરીને નીકળે છે. એની રીત છે બધાની ડમ્ફર વાળાની.
મોટા હિલ.
બધા મોટા હાઈવે જ ભરીને નીકળે છે.
તો એને શું એક્શન લેવી છે? આપ શું કહેશો એને?
આપણે હવે એટલી જ માંગ છે કે આ ડમ્ફર વાળાને બંધ કરાવે સરકાર પાસે, એટલી માંગ છે આપણે કહેવાની.
અને નાના મોટા કે એક્સિડન્ટ બનાવ ઘણા બન્યા.
આજે 5 દી પહેલા જ મારા કાકા થાય સેટા સેટા થોડા, એનો પગ ભાંગી નાખ્યો, લ્યો ને, ફ્રેક્ચર કરી નાખ્યો.
આજે એક બેનને લગાડ્યું એ વિશે શું કહેવું?
આજે બેનને લગાડ્યું છે, બેનનું નામ તો આવડતું નથી પણ મેસરિયાના જ છે, એને દવાખાને લઈ ગયા છે.
તો આ લોકોને ડમ્પર બનાવવા માટે આપની શું જોગવાઈ?
આપણે એક જ માંગ છે કે આ ડમ્ફર વાળાને બંધ કરો. મેસરી નંબર પ્લેટ એકેય ગાડીઓમાં હોતી નથી.
નંબર પ્લેટ હોય છે ડમ્પરમાં કોઈ?
હવે એને અમારે ગોતવા કેવી રીતે અડાડીને વ્યાજ? છોકરા અત્યારે દિવસના અમારે ભણવા આવતા હોય, અમે બધા ખેડૂત રહ્યા, અમે ખેતી કરતા હોય અને છોકરાને વાડીએથી મેક્યા હોય ભણવા, અચાનક આવું બની ગયું હોય તો અમારે શું કરવાનું, કોને પકડવાના? કયો હાલો સાહેબ તમે.
મીડિયા સમક્ષ તમારી શું રજૂઆત?
અમારે મીડિયા પાસે એટલી જ અરજી છે કે આ સરકાર સુધી વાત પહોંચે અને આ જાણ કરે અને આની એક્શન લે એમ. આટલી માંગ છે અમારે.
શું નામ આપનું?
હુસેનભાઈ મારું નામ.
શું આપની રજૂઆત છે આજે મેસરિયાની અંદર?
અમારે અહીંયા આપણા ડમ્પર વધારે હાલે છે. જો ડમ્પર જો બંધ થાય તો સારું. અને અમારે અહીંયા એક મોટો હિલ છે, મોટા હિલમાં કાયમ એક બે એક બે ગાડી અહીંયા બંધ પડી જાય, ચડે નહીં. આ ઓવરલોડમાં ભરેલી હોય, ચડે નહીં, એટલે અમારે એવી તકલીફ ઊભી થાય. અમારે બીજા ફોર વ્હીલ વાળાને અમારે જવું હોય ગામના તો દિક્કત નથી, પછી અમારે વાયા સમઢિયાળા થઈને રાજકોટ જવું પડે છે, એવું થાય છે.
કેટલો રસ્તો ખરાબ છે એવું?
વિનયગઢથી બાઉન્ડ્રી વાળા મેસરીયા બોર્ડ સુધી 13 કિલોમીટર.
કેટલા કિલોમીટર થાય અંદાજે?
તમારી શું રજૂઆત છે હવે?
હવે આ બધું જો શાંત થઈ જાય, આ બંધ થાય તો સારી વસ્તુ છે.
કેટલા ડમ્પર રોજના હાલતા છે?
હવે એ અંદાજે તો 200, 175. અને કોઈ જો કાંઈ કહીએ તો આમાં તો બધા આ લોકો તો બધા પૈસા વાળા પાર્ટી, અમારા નાના માણસો કોઈ કાંઈ કહી ન શકે. જો નાના માણસો કહે તો પછી દબીએ.
આ ડમ્પર કોના છે એ તમને અનુમાન?
એ તો શું ખબર પડે, બહાર ગામના છે. અમારા ગામના એકેય ડમ્પર નથી, મેસરીના ડમ્પર જ નથી, મેસરીનું એક પણ ડમ્પર નથી અમારું. અને અમારા ડમ્પર કોઈ હાલતા નથી. અને અમારા ડમ્પર કદાચ 2-5 હશે અમારા ગામમાં, તો એ કદાચ એ અંદર લોડમાં હાલતા હોય, કોઈ ઓવરલોડમાં અમારા ગામના નથી હાલતા.
તમામ ડમ્પર બાર ગામના અને
બહાર ગામના, બહાર ગામના.
તો કોઈ
શું સારે બધું શું આ લઈ જાય?
રેતી છે એવું બધું, રેતી વધારે હારે.
ક્યાંથી ક્યાંથી ભરે છે એવું કઈ?
એ તો આમ હામા કાંઠે બધી આ બિનકાયદેસર બધી ખાયણું છે અમારા વિસ્તારમાં, કોઈ કાયદેસર ખાયણ નથી. તો તમે ખનીજ વાળા હપ્તા લે છે બધે, નાનેથી માંડીને મોટા સુધી હપ્તો જ છે ચાલુ.
ખનીજ દ્વારા આપની શું રજૂઆત છે? એવું એવું કેટલો હપ્તો છે અંદાજે તમને?
ખનીજ વાળા સુધી હપ્તા છે. અંદાજે ઈવડે અમુક અમુક વાતો કરતા હોય છે કે 1 કરોડ ને 8 લાખ નો હપ્તો અમે દઈએ છીએ દર મહિને. આ બધા ડમ્પર વાળા બધા એમ આવી છે, ગાંધીનગર સુધી આવી ગયા એમ કહે છે.
ખનીજ અધિકારીને જોયું છે, પોલીસ?
એ આપણા ગાડી ગાડી વાળા વાતો કરતા હોય છે. અમે કાંઈ કહીએ તો કે અમે હપ્તા દઈએ છીએ કે વાડીના દાવમાં એમ કહે.
એવું.
હા,
તમારી હવે શું માંગ છે મીડિયા સમક્ષ?
હવે આ બંધ થાય તો સારું, નકર નાના છોકરાઓ અમારે અહીંયા નિશાળે જતા હોય, અહીંયા અમારે મંદિર છે આપાજાલાનું, અહીંયા મંદિરે બહારથી માણસો આવતા હોય, બરાબર. અહીંયા કોઈ સારો કોઈ ઓલા મકવાણા સાહેબ કહે છે, મકવાણા સાહેબ જો આવી જાય તો અહીંયા બહુ સારું થઈ જાય.
સુરેન્દ્રનગર જિલ્લામાં એસટી મકવાણાનું અત્યારે ધમધમાટ ચાલે છે, તો તમારી શું માંગ છે કે આ લોકોને મોરબીમાં પણ આવું રીતે અમારે, હા, એ વિશે શું કહેવા માંગો?
એ હા, ઈ લોકો પણ મકવાણા સાહેબ ને કીધેલું છે મોટે કે અમે ક્યાં તમારા જિલ્લામાં છે, અહીંયા અમારા વિસ્તારમાંથી એક વખત મકવાણા સાહેબ આવ્યા હતા ને, તો મકવાણા સાહેબને કીધું કે આ તમારો જિલ્લો જ નથી, કે તમે હું અહીંયા આવ્યા છો.
હા, હા.
બરાબર, એવું બધું છે.
તો તમારી હવે આ સારા સારા અધિકારી મુકાય એવી તમારી માંગ છે, એ વિશે શું કહેવા માંગો?
હા, સારા અધિકારી. ભલે આ લોકો ડમ્પર વાળા હાલે, અંદર લોટમાં હાલે, અમે ના નથી પાડતા. અંદર લોટમાં ભલે નાખતા હોય, પણ આ તો 8 8 ટન, 70 70 ટન. હવે તો ઓલા ટેલરી હાલે છે, ટેલેરિયા હોતક હાલે.
કોઈ ઘટના ડમ્ફર ચાલક થાય, ડમ્ફર ચાલકને તમે ઊભો રાખીને શું જવાબ આપે એ લોકો?
કેટલા ઘટના બની, આ કેટલા ઘટના બની ગયા આ લોકો. જો કે આપણે મેં તો કોઈ દી કાંઈ કીધું, પણ આ બીજા માણસો ગામના કહે છે કે ઈવડાય બહુ ઓલું હામા થાય છે ને અમારા કે શેઠ કોણ છે ને એવું કે મને તો કોઈ દી, મેં તો કોઈને ઊભા રાખ્યો નથી, મેં કોઈ દી ઊભા રાખ્યા નથી, પણ આ બીજા ગામના લોકો બહુ ને ત્રાસ છે.